પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઝારખંડને આપશે 6 વંદે ભારત ટ્રેનોની ભેટ. ટાટાનગરમાં અનેક વિકાસ પરિયોજનાઓનો કરશે શિલાન્યાસ, સાથે જ જમશેદપુરથી 2 કરોડ નવા ઘરોની સોંપશે ચાવી. તો રોડ શો સાથે એક જનસભાને પણ કરશે સંબોધન. પીએમ મોદી આજથી 3 દિવસ ગુજરાતના પ્રવાસે. પીએમ રાજભવનથી મહાત્મા મંદિરમાં સમિટનું કરશે ઉદ્ઘાટન. સોમવારે ભુજથી અમદાવાદ માત્ર 5 કલાકમાં પહોંચાડતી ભારતની પ્રથમ વંદે મેટ્રોને આપશે લીલી ઝંડી. સેક્ટર 1 મેટ્રો સ્ટેશનથી મેટ્રોમાં બેસીને ગિફ્ટ સિટી સુધી કરશે મુસાફરી. પીએમ મોદી અમદાવાદમાં આઇકોનિક રોડ તેમજ પાંજરાપોળ ફ્લાયઓવરના પ્રોજેક્ટનો કરાવશે શિલાન્યાસ. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પીએમનો ભવ્ય સન્માન સમારોહ. કાર્યક્રમને પગલે સોમવારે બપોરથી અનેક માર્ગો બંધ કરી વૈકલ્પિક રૂટની કરાઈ વ્યવસ્થા. દેશના લોકસેવા પ્રસારક દૂરદર્શનની આજે 65મી વર્ષગાંઠ. 15 સપ્ટેમ્બર 1959માં શરૂ થયેલ દૂરદર્શન આજે દેશના સૌથી મોટા ટેલિવિઝન નેટવર્કમાંનું એક. ભારતમાં દૂરદર્શનથી જ શરૂ થયો હતો ટેલિવિઝનનો યુગ. પશ્ચિમ બંગાળના ગાંગેય ક્ષેત્ર, ઓડિશા અને ઝારખંડમાં ભારે વરસાદ અને પૂરની હવામાન વિભાગની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. આગામી 2 દિવસ છત્તીસગઢ, બિહાર અને પૂર્વી મધ્યપ્રદેશમાં મુશળધાર વરસાદની આગાહી. રશિયા અને યુક્રેન વચ્ચે થયું 206 યુદ્ધ બંદીઓનું આદાન પ્રદાન. 103 રશિયાના સૈનિકોને છોડવાની સાથે યુક્રેનના 103 સૈનિકોને પણ કરાયા સ્થાનાંતરિત. યુએઈએ રશિયા અને યુક્રેન વચ્ચે નિભાવી મધ્યસ્થીની ભૂમિકા. ડાયમંડ લીગ ફાઇનલમાં ચેમ્પિયન બનવામાં 1 સેન્ટીમીટરના અંતરથી ચૂક્યા નીરજ ચોપડા. 87.86 મીટરના બેસ્ટ થ્રો સાથે નીરજ હાંસલ કર્યું બીજું સ્થાન. ગ્રેનેડાના એન્ડરસન પીટર્સ 87.87 મીટર સાથે રહ્યા પ્રથમ સ્થાને.